સમાચારની શરૂઆત કરીએ. ગુજરાત સરકાર રાજ્યમાં નવ નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી સહિતના અન્ય પાકોની ખરીદી શરૂ કરશે. સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરશે અને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ આ અંગે માહિતી આપી અને તેમણે કહ્યું છે કે તાલુકા મથકે ખેડૂતોને મેસેજથી જાણ કરવામાં આવશે અને ધારાધોરણ પ્રમાણે ખરીદી કરવામાં આવશે અને આ વર્ષે ખેડૂત દીઠ એકસો ને પચીસ મણ મગફળીની ખરીદી કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. ભાવની વાત કરીએ તો ગત વર્ષ કરતાં આ વર્ષે પ્રતિ ક્વિન્ટલ ચારસો ને એંશી રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો અને અડદમાં ચારસો રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. અને કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું કે રાજ્યના મોટા ભાગના ગામો કમોસમી વરસાદથી પ્રભાવિત થયા છે, ત્યારે ખેડૂતોને આર્થિક રીતે બેઠા કરવા સરકાર કટિબદ્ધ છે. નુકસાનના વળતર અંગે તેમણે જણાવ્યું છે કે ખેડૂતોને રાહત આપવા માટે મુખ્યમંત્રીએ બેઠક યોજી, જેમાં ગંભીરતાથી આ બાબતે ચર્ચા કરવામાં આવી અને તેમણે કહ્યું કે એસડીઆરએફના નિયમથી ઉપર જઈને સહાય આપવા માટે વિચારણા ચાલી રહી છે.
અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે એમણે ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી ખરીદી માટેની ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. નવ નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ઘણા બધા સેન્ટરો એમાં સુનિશ્ચિત થયા છે. તાલુકા મથકે જે નોંધાયેલા ખેડૂતો છે એમને એસએમએસ દ્વારા જે પદ્ધતિ વર્ષોથી ચાલી રહી છે એ પ્રમાણે એમને એસએમએસ જશે અને પોતાના ભાગનો જથ્થો એ ત્યાં એમણે લાવવાનો રહેશે. ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે. જ્યાં જરૂર પડે ત્યાં સબ સેન્ટરો પણ ખોલવામાં આવશે. સપ્રમાણ ધારાસર જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે આ ખરીદી થવાની છે. એકસો ને પચીસ મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે.